નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, આશા છે કે કુશળ મંગળ હશો. આજની વિષયવાર, કેટેગરી વાઇઝ અને જિલ્લા વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ થયા બાદ ઘણા ઉમેદવારો ગેલમાં આવી ગયા હશે અને ઘણા ઉમેદવારો અચંબામાં પડી ગયા હશે કે અમારી કેટેગરીની આટલી જ જગ્યાઓ કેમ? પરંતુ રોસ્ટર મુજબ જે હોય તે આવે, એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. પરંતુ તેના આધારે આજે આપણે અંદાજિત કટ ઓફ મેરિટનો વીડિયો લઈને આવ્યા છીએ. તો આપણે જોઈએ કે કેટેગરી વાઇઝ અંદાજિત કેટલું મેરિટ રહેશે, કઈ કેટેગરીમાં કેટલું કટ ઓફ જઈ શકે. વીડિયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલમાં નવા હો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, જેનાથી તમને નવી અપડેટ મળતી રહે. વીડિયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી દરેક મિત્રોને મેરિટ વિશેની માહિતી મળી શકે. સૌ પ્રથમ આપણે કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાણા તે જોઈ લઈએ. ઓપનમાં 381 એટલે કે 4%, એસસીબીસીમાં 5434 એટલે કે 58%, એસસીમાં 1747 એટલે કે 14.64%, એસટીમાં 762 એટલે કે 8.13%, ઈડબ્લ્યુએસમાં 1045 ફોર્મ ભરાયા છે એટલે કે 11.15% અને પીએચમાં કુલ 90 ફોર્મ ભરાયા છે એટલે કે કુલ ફોર્મના 0.96% ફોર્મ ભરાયા છે. આમ ટોટલ 9372 ફોર્મ ભરાયા છે. તેના આધારે કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેશે તે આપણે આગળ જોઈશું. આજ રોજ પ્રસિદ્ધ થયેલ કેટેગરી જિલ્લા પ્રમાણે જગ્યા જોવા જઈએ તો ઓપનમાં 2428 જગ્યા, 88 જગ્યા ફાળવવામાં આવી છે. એસસીબીસીમાં 693, એસસીમાં 257, એસટીમાં 611, ઈડબ્લ્યુએસમાં 453 અને પીએચમાં 188. પરંતુ સી કેટેગરીની જગ્યા 42 બતાવવામાં આવી છે, તો સી કેટેગરી સિવાયની જગ્યાઓ લગભગ બાકી છે નહીં. અહીં કેટેગરી વાઇઝ ફળવાયેલ જગ્યાને આધારે જો મેરિટ જોવા જઈએ તો ઓપનમાં અંદાજિત 67.5 આજુબાજુ અટકી શકે છે, એસસીબીસીમાં 68 આજુબાજુ અટકી શકે છે, એસસીમાં 67 આજુબાજુ અટકી શકે છે, એસટીમાં 57.5 આજુબાજુ અટકી શકે છે, ઈડબ્લ્યુએસમાં 64.25 જ્યારે પીએચમાં 64 આજુબાજુ મેરિટ અટકી શકે છે. આમ કુલ 4502 જગ્યામાં કેટેગરી વાઇઝ એટલું મેરિટ અટકી શકે છે. એમ અહીં આપણે અંદાજિત મેરિટ ધારવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ કે મોટાભાગના ઉમેદવારો લાગી જાય અને મેરિટ આના કરતાં પણ નીચું આવે અને મોસ્ટ ઓફ ઉમેદવારો લાગી જાય. તો ફરી મળીશું નવા મેરિટના વીડિયો સાથે. અસ્તુ.